આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, મારે મારી તમામ શક્તિ પૈસા કમાવાને બદલે સત્કાર્યમાં વાપરવી છે. મિત્રો, આવું વાક્ય કદાચ મહાન વ્યક્તિ જ કહી શકે. મોટા ભાગના માણસો આ પૃથ્વી ઉપર એક જ કામમાં લાગી પડ્યા છે કે મારે વધારે પૈસા કમાવા છે અને કમાયા પછી સત્કાર્ય કરે છે. જ્યારે આ વાર્તાનો હેડિંગ આપણને એમ કહે છે કે મારે મારી તમામ શક્તિ પૈસા કમાવામાં વાપરવી નથી. આપણે આના અનુસંધાનમાં મારે એક આગાસી કરીને એક બહુ મોટા તત્વચિંતક, વિશ્વના સૌથી મોટા તો ન કહી શકી પણ સૌથી મોટા વર્ગના તત્વચિંતકમાંના એક, અને એ આગાસી પાસે એક વખત વિશ્વનો ધનાઢ્યમાં ધનાઢ્ય માણસ જાય છે અને એની સાથે વાત કરે છે અને એને એમ કહે છે કે તમે તમારી શક્તિ છે એ આ તત્વચિંતકની અંદર, એટલે તત્વજ્ઞાનની ભૂમિકામાં જ્ઞાનને વિકસાવવામાં તમે તમારી શક્તિનો ઉપયોગ કેમ કરો છો? તમારા જેવી શક્તિ હોય તો તમે આ દુનિયામાં કેટલા પૈસા કમાઈ શકો? અને તમારા કરતાં પણ સાવ સામાન્ય, જેની પાસે બહુ બુદ્ધિ પણ નથી, એવા માણસો પણ ખૂબ પૈસા કમાય છે. જ્યારે તમારી પાસે તો બુદ્ધિ છે, આવડત છે, કામ કરવાની પદ્ધતિ છે, તો તમે તમારી શક્તિનો વ્યય શું કામ કરો છો? તમે પૈસા કમાવામાં કરો. હું તમારા કરતાં મારું જ્ઞાન સાવ ઓછું જ, હું અભણ કહી શકાવ તમારી દ્રષ્ટિએ તો, છતાં મારી પાસે કેટલા પૈસા છે, તો તમે તો મારા કરતાં પણ વધારે કમાઈ શકો. ત્યારે એ આગાસી એ મિત્રને એમ કહે છે કે દોસ્ત, આ દુનિયામાં કુદરતે આપણને શું કામ મોકલ્યા છે? ત્યારે પેલો માણસ એમ કહે છે કે આપણને મોકલા છે શું કામ એ તો મને ખબર નથી, પણ અહીંયા આપણે શક્તિ ભેગી કરવી જોઈએ. ત્યારે આગાસી એને એમ કહે છે, શક્તિ તમે કોને કહો છો? પૈસાને શક્તિ કહો છો? સંપત્તિને શક્તિ કહો છો? તમારી શરીરની તાકાત છે એને શક્તિ કહો છો? તમારી બુદ્ધિની તાકાત છે એની શક્તિ કહો છો? શક્તિ કોને કહો છો?
ત્યારે એ માણસ મૂંઝાઈ જાય છે અને આગાસી એને એમ કહે છે કે મારે તમને કહેવું છે, તમને જ નહીં પણ સમગ્ર વિશ્વને એમ કહેવું છે કે આ દુનિયાની અંદર આ દુનિયાનો જે વિકાસ થઈ રહ્યો છે ને, માણસો સાવ અંધકારમાં હતા, એ પશુઓની જેમ જીવતા હતા અને ધીમે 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 વિકાસ કરતા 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 આપણે બે પગે ચાલતા થયા, આપણે જીવનમાં સારું જમતા થયા, આપણે એકબીજાના સંબંધો જાળવતા થયા અને એ વિકાસ કરતા કરતા આગળ વધ્યા. અને હજી પણ કદાચ એકાદ લાખ વર્ષ પછી આ માનવજાત ક્યાં પહોંચશે અને એ પહોંચવામાં પૈસો ક્યાં કામ નહીં લાગે. પૈસાને કારણે આપણે આગળ નહીં વધી શકાય, જ્ઞાનને કારણે આગળ વધશું. અને જો જ્ઞાનને બદલે હું જો પૈસા કમાવામાં લાગી જાઉં તો તમારામાં મારામાં ફેર શું? મેં તો મારી જિંદગીમાં નક્કી જ કર્યું છે કે હું મારી તમામ શક્તિ ક્યારેય પૈસા કમાવામાં વાપરીશ નહીં, એક પણ પ્રકારની. કદાચ મને નહીં પૈસા મળે ને તકલીફ પડશે તો સહન કરીશ, પણ હું મારી તમામ શક્તિ સદપ્રવૃત્તિમાં કરીશ. સદપ્રવૃત્તિનો અર્થ એ થયો કે હું સારા વિચારો ફેલાવીશ, કોઈને ઉપયોગી થઈશ, મારા ચિંતનથી આ પૃથ્વી ઉપરમાં જ્ઞાનમાં વધારો કરીશ અને આ કુદરત આપણને ક્યાં લઈ જવા માગે છે અને ભવિષ્યમાં માણસનો વિકાસ ક્યાં સુધી થશે એના માટે મારી તમામ શક્તિનો ઉપયોગ કરીશ. મિત્રો, આ વાર્તા કહેવા પાછળનો મારો ખ્યાલ એ છે કે મહાન વ્યક્તિઓ માત્ર ને માત્ર કોઈ સંપત્તિ કે પૈસા, કોઈ પ્રતિષ્ઠા મેળવવા માટે કામ કરતા નથી, બહુ મોટા થવા માટે કામ કરતા નથી, પણ એ આ કુદરતે જે વિશ્વ આપ્યું છે, આ વિશ્વને અત્યારે અંધકારમાં છે, તો એ અંધકારમાંથી પ્રકાશમાં લાવવા માટે વધારે હજી શું કરવું, હજી વધારે સંશોધન શું કરવું, હજી એવા કેટલાય સંશોધનો છે કે જે સંશોધનો આપણે કરી શક્યા નથી. માણસોના મૃત્યુ પછી માણસ ક્યાં જાય છે, માણસનો જન્મ કેવી રીતે થાય છે, જન્મ અને મૃત્યુની ભૂમિકા શું છે અને કુદરતે આ માણસોને આ પૃથ્વી ઉપર બનાવ્યા એની પાછળ કુદરતનો ઉદ્દેશ શું છે, આવા કેટલાય રહસ્યો આપણે શોધવાના છે. અને આ બધી બાબતો માત્ર સત્કાર્યો દ્વારા જ થવાની છે.
સારા કાર્યો કરશો તો જ થશે. તમે માત્ર ભૌતિક સંપત્તિ પ્રાપ્ત કરવામાં તમારી તમામ શક્તિનો ઉપયોગ કરશો તો તમે વધારે કોઈ જ્ઞાન મેળવી નહીં શકો. મારે સૌને, એટલે કે અગાસી એમ કહે છે કે મારે સૌ યુવાનોને કહેવું છે કે આ દુનિયામાં જે જ્ઞાન પડેલું છે એ જ્ઞાનના ખભા ઉપર બેસી અને તમે વિશ્વને કોઈ નવું જ્ઞાન આપો, નવું સંશોધન કરો, નવા વિચારો મૂકો અને આ દુનિયાને, આ પૃથ્વીને એક બે ડગલા આગળ લઈ જવાનો પ્રયત્ન કરો. અને જો તાકાતવાળા ઊંચા વિચારકો, ઊંચા સંશોધકો, ઊંચા તત્વચિંતકો જો આની ચિંતા નહીં કરે તો આપણે હજી માનવ આપણે છીએ, બાલ્યાવસ્થામાં છીએ, એ ભવિષ્યમાં આપણે યુવાન ક્યારે થશું? અને એટલા માટે આ અગાસીએ આપણને જે વાત કરી એ વાતના અનુસંધાનમાં એની જે વાર્તા છે એ વાર્તા અહીંયા પૃથ્વી ઉપર આપણે કેવી રીતે રહેવું જોઈએ એની એક મહત્વનો મુદ્દો સમજાવવાનો પ્રયત્ન કર્યો. તમામ ચિંતકો, તમામ સાયન્ટિસ્ટો, તમામ ફિલોસોફરો, તમામ કંઈક નવું આપી શકે એવા વ્યક્તિઓને આ અગાસી એમ કહે છે કે તમે તમારી શક્તિનો મહત્તમ ઉપયોગ આ પૃથ્વીને થોડાક આગળ લઈ જવા માટે કરો. આપણે પણ યુવાનોને કહીએ કે તમે જ્યારે મોટા થાવ ત્યારે પણ આ જ રસ્તા ઉપર જાઓ અને ખૂબ ખૂબ આગળ વધો એવી શુભ લાગણી સાથે સૌને ધન્યવાદ.